કોણે નેસેથી ઠોહો માર્યો એવું લાગ્યું મને? હે? નેસે તો કોઈ નથી. આ ક્ષેત્ર વેમા વાળું તો છે જ. બળદેવ હઠ મેલો ને કે હલવાણા. કાઠું છે હો. હવે તો માળી માથે વીતવા માંડ્યું છે. રાતના નેસેથી ઠુહા આવે છે. શું કરાં કો? આ શેમુખીનું લેણું ભરાય?
તકલીફ તો નથી પડી ને આમ? રાજકું કોઈ તકલીફ પડી ખરા કે ના?
ભૂત મારે એના પહેલા તમે મને મારશો પરો, ઈ તો નક્કી જ છે.
કાબળો ઉપર આવી ગયો છે, હેઠે લટકી ગયો હતો ને. સડવા છે એવો ઉપર માથા માથા આવી ગયો. કેવું કાંઈ ભોડરો બોડરો ને રોદરો બોદરો ગોથા આવે છે ને, બગાડ ચો.
બગાડ તો કઈ નથી, પણ આમ આવો ને તાર આમ બીવરાવો એમ ના આવો.
તમારે તો હવે 10-15 દાડા થઈ ગયા, કશું થતું નથી, એટલે તમે જામી જવાના એને.
આ તમારો હેવા ખોટો છે. જેવા તેવાની છાતી ફાટી જાય, ખબર પડે છે કઈ?
તમે તો બીકોણ ઘણા.
બીકોણ હોય તો આ રીએ નાખ.
ચોર બોર કોઈ નથી આવતા ને?
ચોર તો આ લાકડી ફળીને કોઈ ના આવે.
હા, એમ બરોબર. નક દાડે હવે ચોરીઓ ઘણી ગામમાં થાય રી.
ચોર કોણ આવે?
દાડે ને હવે થવા
આ વન વગડે કોણ ચોર આવે ઈ તો કો.
મારે કોઈ સકલું ફરકતું નથી, તો સાચી વાત, પણ તોય ચોર છે જ.
આ તમે એક આવો છો ને હું.
હું શું કહું છું?
હા.
તમારા ટીપન પકડવાની વ્યવસ્થા કરું તાર.
હારું તો પોકાડો ટીપન અને મોટું લાવજો.
ટીપન તો નકે મોટું જ આવે છે ને કાયમ.
આપણા બાજરીના નથી બનાવતા?
તમારે ગવાનામ કાં તો ઓછી પડતી લાગે. હારું હેડો, હવે શિયાળો છે ને, બાજરીને ચાલુ કરાવવા.
બાજરીના બેક મેલો પરા ટીપનમાં. લાય તાર હવે ખેતર હામો આંટો મારી આવે.
બાજરીના આમ કેટલા લાવું? બે કે ત્રણ?
એ.
કેટલા આમ?
તમે તો માણસ છો, કોણ છો?
અંદાજો ને તમારો અમારે.
અંદાજો ને અંદર તમે જ મારશો પરો મને તો.
બે કે ત્રણ?
બે લાવો એ લાવો, પણ હરખે તો આવો.
બે, ત્રણ. ત્રણ હેડો.
બે લાવજો. આ બીવરાવે એમ આવે. ધારો તો નેહરે તો તું. લાવો તારો હે. એક આંટો મારા પરો ખેતર. એ આયા તો નથી ને. જોવરાઈએ જાય અને ખબર એ પડે. તો હું તે ટીપન આવશે.
લે આચિયો હોય અમા આચિયો હોય, અહીં કોઈ ઓરડો ફરકતું નથી મારા સિવાય. આચિયો હોય ઉડે હરો કપાસમાં. શું કરે હરો હોય? હા? શું કરે હરો હોય?
હા હા,
આ શું કરો હરા એમ કહું છું.
શું કે? હા,
આ શું કરો હરા એમ?
નથી દેખાતું? શિકાર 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 કરો હર્યો.
આ શિકાર કરવાની મનાઈ, આ શિકાર નથી થતો. આ હું હોતા હોતા ચીએ ને ખેતરમાં પગ નથી મેલવા જતો.
તે ખેતર ક્યાં તારા બાપનું છે?
ખેતર ભલે મારા બાપનું નથી પણ રખેવાળ છું. આ ખેતરનો હું રખેવાળ બન્યો.
રખેવાળ હોય ને તો રખેવાળની રીતે રે, ઘણો ના કરીશ ટક ટક. રખેવાળની રીતે જ રે, થાતું હોય ઈ કર.
થાતું એટલું જ કરું છું. અમારે આ મારો મને છે ને આ પગારદાર તરીકે રહ્યો છું. આ ખેતરમાં કોઈ ફરકે, આ ખેતરમાંથી કોઈ હોયની અણી ના લીધી શકે. અને તું લીધાય તો પછી આ બળદેવની લાકડી અને એના મોર ફાડી નાખું. પછી ભલે મારે મારી ખાવી પડે.
આથી અમે ક્યાં ચોરીઓ કરવા આયા હતા?
થોરીને પણ ના ના પેસો હોય ખેતરમાં. હું હતા હતા ના આવશો, નક પછી આ લાકડી કોઈની હગી ન થાય.
બીજા ગામના થઈને આટલું બોલે છે એમને?
હવે બોલ્યો છું, ઘટાવે તો હું તો આ લાકડી અને લાકડી મોરે ફાડી નાખું.
સારું, હવે હું જોઉં તું ચેવો રે.
અમે તો સદ હોય પણ તમે અહીંયા આવતા નહીં. નક લાકડી લાકડી ભાજી જાય એટલી ઘડા મારીશ. પછી ગામ હું તો ધડાઈ ધડાઈને મેલવા દઈશ. શિકાર કરવા આયા. તારું તારું તારું. મારી રીતે હું આમ તો રાક્ષસ છે. ગતું નેસો ઉતરવું નથી. આ શિરાટ આમ બેહું પણ નેસો ના ઉતરું. આ તો માથે વીતવા માંડ્યું છે.
ખાટલો નથી ફાવતો ચમ માથે ચડીને બેઠા તો ખાટલો ભાંય પાડીને?
જા
ખાટલો નથી બરાબર ફાવતો?
આવતારો.
ખાટલો નથી બરાબર ફાવતો?
ખાટલો તો ફાવે,
મેં તમને કીધું નથી ને, કીધું ખાટલાથી નેથા ના ઉતરવાનું, ખાટલાની આવી રીતનું ભાઈ ના પાડવાનો.
ખાટલેથી નેથા તો અમારે નથી ઉતરવું, પણ પડી પરાઠા એનું શું?
હા,
નેથા પરાઠા ઊંઝા ઊંઝા એનું શું? આ રાતના ઊંઝા ઊંઝા પડ્યું છું બધું. પગ
આમાં કેવું થશે ખબર છે? આ છૂટી ગયું છે, કશું થયું નથી, ખાટલું છૂટી ગયું છે.
સોય ફેરથા અવાજ આયા છે અને ના આવે એવું કાળા કાળા કાંક ધોડ્યા છે.
બળદેવ, મેં તમને પેલું જ કીધું તું, ખતરો તો કીધું છે જ.
આ છે, પણ તમે કે માળી ઉપર રહેવાનું, માળી ઉપર ખતરો વધી ગયો છે. હવે માળી ઉપર ખતરો વધી ગયો છે. હવે માળી ઉપરથી નેથો નથી ઉતર્યો તો યારે હાલ સાથે શું કરવાનું કો મારે? હવે તમે કો એમ કરો મોટો.
મુખી બાપો કહેતા હતા ગામમાં એક કે બાબો આયા છે અને ઈ બાબો મેલી વિદ્યા તંત્ર મંત્રથી ભરેલા છે અને કે એ ગામની ચારેય મકા આણે લાવવા પોતાને લાયા હતા. તારનું ગામમાં કઈ સુધાર આવ્યો. મુખી બાબા ખૂબ ખૂબ વખાણ કરે છે અને એ ગામની કાળી ગુફા એ પોતે બેઠા છે, એને લઈ આવો, તંત્ર મંત્રથી કાંક પોતી કરશે ને કાંક ફરક પડે. આ ખાટલો ને બધું અમે કરો પણ હું પોતાને લેતા આવું.
એટલે શું?
તંત્ર મંત્રનું કાંક કરીને પોતે થોડા ઘણો ફરક પાડશે.
એટલે ભૂતને ઘટાડવાનો વિચાર છે?
પોતે તંત્ર મંત્ર કરે છે, જે તે કરતા હોય. મુખી બાપો ખૂબ વખાણ કરે છે.
હા,
આખા ગામમાં કાંક એવું આવ્યું હતું ને, તાર મુખી બાપા પોતાને લાયા, તારના કાળી ગુફા એ પોતે આસન ગ્રહણ કર્યું છે, તારના અહીંયા બેઠા છે, એ પોતાને લેતા હું તંત્ર
બાબા આયા છે એમ? તો લાવો લાવો, કાંઈ કરતા વળી તમારા ખેતરનો દોયડો જાય અને મને હોલ્યું પડે એવું થતું હોય.
હું લેતા હું, તમે બેહો અને આ બધું અમે કરો પણ આવી રીતનું ના સારું લાગે.
ના ના, એ અમે કરા છો.
દાડે તો કઈ વિતાડતા નથી ને,
દાડે તો નથી વિચારતો, પણ આશીરાજ હોજો તો ને એટલે લોડું આવી ગયું હતું.
તો આ અમે કરો પણ
એ તો અમે કરવું પડું.
હું ગુફાએ જાતા હું.
હા, વાત આવો.
ટીપણનું ચમચમ કરશે બાબન બે ભેગું ખાઈ રહેશો કે નોખું નોખું લાવું?
અહીંયા તો ટીપણની પડી છે, મારી લાખવાના છો તમે.
એટલે તમારે ટીપણનું ઘણું હોય છે, એટલે ભેગું ચાલે કે નોખું નોખું?
પેલા બાબાને તો લઈ આવો, પછી ટીપણનું રાખો.
એમ કરે ને, એમ કરે ને,
અને તમે ધાર આવો ને તાર આમ ના આવો, ખરખે આવો.
એટલે પૂછવા આવ્યો.
ઓહો. પ્રણામ બાબા.
प्रणाम।
તમારી તો પણ જગ્યા એવી ઓડી ઓડી છે ને, એ સોય મકા ગુફા છે ને, વસુ વસ ગુફાની અંદર બેઠા છો ઓંડા ઓંડા.
हमारा जगह वही और काम भी यही है।
બાબા, મારે એક ભૂતવાળું ખેતર છે.
हाँ।
સોય મકા સરડો છે ને, વસુ વસ મારું ખેતર આવ્યું છે અને ઈ ખેતરે થોડા ઘણું બીવરોનું ને એવું બધું વસ્તી કહે છે, ગામના કહે છે અને કોઈ રી પણ નથી કહેતા, એટલે અહીંયા તમને લીધા હોય.
हाँ, मैं चलूंगा, लेकिन 25,000 रुपया लगेगा।
25,000 માં ઓલા રેનારા નાલું ને 25,000 બાબા નાલું ને ખેતર છે નાનું ને, આમાં તો હું લૂંટી જવાનો. બાબા, પૈસાથી તો હું પાછો નેરું, પણ હમણાં ગામના મુખીઓથી તમને લીધા હતા અને એ તમારા વખાણ કરતા હતા, એટલે તમારે કન આવ્યો છું. એટલે મારું કામ થઈ જાય હું જોવે આલો પૂરા પછી.
तुम्हारा काम हो गया समझो।
એટલે તમે અહીંયા આવીને શું કરશો આમ?
मैं अपनी तंत्र मंत्र से पूरे खेत को आन दे दूंगा, कोई अंदर आ नहीं सकता, परिंदा भी पैर नहीं मार सकता।
હા, પણ આપણે તો આવવું જ પડશે બાબા, આપણા વગર તો ખેતરમાં કામ કોણ કરે?
मतलब भूत भूत नहीं आ सकता।
હા બરાબર, અણ હાલશો રેડિયો.
हाँ, भूत नहीं आ सकता।
મુખીઓથી તમારા ખૂબ વખણ કરતા હતા એટલે તમે કન આવ્યો છું. હેડો બાબા હવે.
मुखिया मेरे पास 40 साल से आता है।
હા, એટલે જ આવ્યો છું હું એ તમે કન. ચારે કોર અહીં આલો પરી એટલે એ શાંતિ.
हाँ, लेकिन दिन में नहीं होगा, रात में होगा काम।
અરે તમારી મરજી, રાતમાં કરો કે દનમાં કરો, પણ કરો ખરા. શું કેવું બાબા? હેડો, હો જાયગા ના?
हो जाएगा, हो जाएगा।
હેડો તાર મારા ભેગા.
હા, હવે વાટ જોવા બાબાની, બાબો આવે ત્યાં સુધી.
બાબા, અરે મારા ખેતર છે ને તોય મકા સરડો ને વસો વસ મારું ખેતર આવ્યું, એટલે ચાય સકલું ફરકતું નથી, એટલે થોડુંક તો બીવરણું એમ લાગે છે પાછું.
इतना दूर क्यों लिया तुमने?
એ બધું લાંબુ છે, કેવા દઉં ને તો મેળ નથી આવે. બાબા, તમે તમારું કામ કરવા હેડ્યા હો ને. જો બાબા, ચારે મકા સરડો અને વસુ વસ મારું ખેતર છે.
चारों ओर जंगल और बीच में तुम्हारा खेत।
આવી વચ્ચે મારા ખેત આયા કોણ ચારે મકા સરડો અને ચાય કોઈ સકલું ફરકે ને અને વસુ વસ મારું ઈ ખેતર આવ્યું.
इतना दूर क्यों लिया और इतने जंगल के बीच क्यों बनाया खेत?
એ બધાય મોટી વાત છે, કેવા ના તો વાર લાગશે, એના કરતા હેડ્યા આવો મારી છેડી બાબા.
जंगली जानवर भी बहुत होते होंगे।
બધું હોય છે, કોઈ સકલું ફરકતું નથી કોણ. અને કહેવાય છે કે ભૂત વાળું ખેતર. હેડ્યા આવો. બસ બાબા, આ સામે દેખાય રહ્યું મારા ખેતરનો છેડો. અરે
જા એ આ હું
બાબો છે, બાબો કોઈ જ નથી બીજું, બાબો જ છે, પોતી બાબો છે. એ તો એવો લાગે પહેરવા ને બધું એનું છે ને એવું છે.
તે આ તમે લેવા જાતે રે બાબો.
આ પોતી
આ બાબો છે કે એલિયન છે?
આ એવા પોતી છે જ થોડાક એવા
આ માથે શું આવા મુગટ ને ઉગટ છે?
વખણાય છે આખા ગામમાં, મુખીના પોતી પ્રખ્યાત છે. મુખી કંઈક આટલું કોઈ ને ગામમાં તો પોતાને બોલાવે. કેવું છે આમ બધું વાતાવરણ
વાતાવરણ તો સારું છે, પણ ભૂતે દા છે.
એમ? આ તો છે જ.
બાબા, નજર મારી લ્યો, આર્યું મારું ભૂત વાળું ખેતર, ચારે મકા ખેતર અને વધે મારો સરેડો.
હા હા, તમે તો આકા થો છો, ચારે બાજુ સરેડો અને વસે તમારું ખેતર.
આ વસે સરેડો, ચારે મકા સરેડો ને વસે મારું ભૂત વાળું ખેતર.
આ એમ છે.
નજર મારી લો તાર બાબા.
ये પકડો બચ્ચા.
डरावना तो बहुत लगता है।
હિન્દી બીકાવે એવું તો છે ને તાર.
रात में विधि करता हूँ। मेरी विधि रात में शुरू होगी 12 बजे के बाद, अभी नहीं।
કામ થઈ જાવ જો આપણે બીજું શું જોવે બાબા? ટીપન પકડવાની વ્યવસ્થા કોને પડતી?
હારું પોકાડો ટીપન.
ભેગું ચાલ છે કે નોખું? પોતે ભેગું નોખું સમજી ગયો.
હોય.
હાલ છે હો.
ચિંતા છોડો, હું બેઠો છું ને.
એ હારું બાબા.
अब रात होने दो, मैं रात को विधि शुरू करूंगा।
લા બાબા, બીવરાવશો તમે તો. બાબા, જેવો તે હોય ને તો છાતી ફાટી જાય. શું બોલ્યા ને સાલ્યા વાળા નેસા ઉતરીને ઊભા છો, બીવરાવો છો તમે તો. તમે જ મને તો બાળમી કરાવશો પ્રિય આમાં. ના બોલવું ના થાલવું.
मेरा टाइम हो गया है बलदेव, मैं अब जाता हूँ और खेत को चारे ओर आण दे के आता हूँ।
તો બાબા, મોએ પણ તમારા ભેળો આવું.
नहीं, तेरे को आने की जरूरत नहीं है, मैं अकेला जाता हूँ, तो ऊपर रहे। 12 बज गए, मैं जाता हूँ।
બાબા, આ ભૂત વાળું ખેતર છે, આ ગમે એવાને કાઠું પડે છે, આ વીતે છે.
वो ना भूल बलदेव कि मैं बाबा हूँ और ऐसे कई भूतों में अपने जेब में लेके घूमता हूँ और मुझे किसी की जरूरत नहीं है। मैं जाता हूँ और भूत में चारों को बांध के आता हूँ।
પણ બાબા, હું તમારા ભેગો આવું.
नहीं, और बलदेव तू अपना ख्याल रख, नीचे मत उतरना, मैं अभी आता हूँ।
બાબા, આ ભાળ દો હો બાબા, ભલે નેસા તો નહીં ઉતરું પણ આ ભાળ દો હો.
और कोई जरूरत पड़े तो मुझे आवाज देना, मैं आ जाऊंगा।
સારું બાબા.
બાબો જાય તો છે, પણ બાબાને ખબર નથી કે આ ભૂત વાળું ખેતર છે અને આ તો ગમે એવા બથડા ભરે છે. આ તો નોય તોથું લાગે છે. બાબો આમ તો છે તો તંત્ર મંત્રથી ભરેલો છે, તો આમ દેખાવમાં ને હેખાવમાં કદરૂપો છે, પણ જાણકાર તો લાગે છે હો, વજાવાળો તો છે. જો તંત્ર મંત્રની વિધિ એની કામ આવી જાય અને ભૂતનો પગ જાય આ ક્ષેત્રમાંથી, તો મારા માટે ફાયદો છે, મારા માટે ફાયદો છે, ક્ષેત્રના માલિક માટે પણ ફાયદો છે.
मेरी विधि मैंने समाप्त की, अब काम हो गया। अब चारों ओर से भूत अंदर आ नहीं सकता। कौन है? कौन है? कौन है?
ક્યાંથી અવાજ આવ્યો? આ બાજુથી. બાબા, એ બાબા, આટલામાં જ ચક અવાજ આવ્યો હતો.
બાબા, એ બાબા, બાબા. મારા બેટા બે દેખાતા નથી. મન લાગે વિધિ પતી ગઈ છે હો. હવે કાં તો આવી ગયું ખેતરમાં સુખ, સુખ આવી ગયું છે, કાં તો બળદેવની તો ફરવા માંડ્યા ખેતરમાં બાબો ને બે મુખી વખાણતા હતા પણ બાબો હશે તંત્ર મંત્રથી ભરેલો હો. આ તો બધું એ ને એમ કેમ છે બળદેવ? આ બાદ લાગે બળદેવ. હા બળદેવ, કપા હેરાડી છે હો. હવે તો બગાડ ઓછો છે, હવે આજથી આવી ગયું સુખ.
આ તો બળદેવ, બળદેવ, હે બળદેવ, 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 બાબો ક્યાં છે? બળદેવ બાબો.
આવતારો.
બાબો બે ભજ્યા તક ચમ બાબો ક્યાં છે?
બાબો શિખર ક્યાં જાય મને જ ખબર નથી.
આ તો શું શું છે રાજી?
ઈનું ઈ કાંઈ બાબામાં તંત્ર મંત્ર નથી.
બાળો. એવું છે?
તંત્ર મંત્ર કીન લાયા.
હા.
બાબો ચા જાય ખબર નથી.
એવું શું છે?
બાબાને જ વીતી દલ છે.
ના ના.
વાઘેડા પડ્યા તને બાબાને ગોતવા હું આયો અને બાબાને ભાળ્યા ને બાબો ગાયબ શાનમાં ભમળીને પડ્યો હતો હોય.
હા.
તારનું મને કાંઈ ભાન નથી.
તું માળીએ જા, હું બાબાને લઈને આવું.
ચમકે કાંઈ ફરક પડે એમ લાગતો નથી હવે હો.
કાઠું તો છે જ.
હવે હું કાંક વિચારું હેડો.
મોય કે કાંક વિચારો હેડો. પેલું તો મોટું મોટું ફાડતો હતો, બળદેવ આમ ને બળદેવ તેમ. હવે કે મોએ કાંક વિચારો. હે બાબા, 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 હે બાબા,
બાબો આ પડ્યા.
બાબા, ઓહો, બાબાને કાતો આજ તો ચમચમ બાબા તંત્ર મંત્ર ના કમાયા.
मैं 40 साल से तंत्र मंत्र कर रहा हूँ, लेकिन आज तक ऐसा खतरनाक भयानक मुझे कहीं भूत नहीं मिला।
હા, મેં કીધું તો કીધું ખતરો તો છે જ.
मेरी तंत्र खतरा मैंने बहुत देखा, लेकिन इससे कम, इनसे ज्यादा नहीं देखा खतरा। 40 साल में पहली बार देखा है।
તમારું તંત્ર મંત્ર કશું કામ ના આવ્યું?
मेरा तंत्र मंत्र कोई इसमें असर नहीं कर सकता।
બરાબર.
मैं लिख के दे सकता हूँ, कोई नहीं कर सकता।
તો હવે તાર શું કરશે કો?
अब मैं जाता हूँ, मेरा काम इधर पूरा हुआ। तुम चाहो तो मैं आधा पैसा तुम्हें दे सकता हूँ और आधा मैं रख सकता हूँ, लेकिन तुम्हें वहां लेने आना पड़ेगा। मैं रख के आया हूँ मेरी गुफा में।
મારે આધાય નથી જોતા અને પૂરાય નથી જોતા, અને ઉપરથી આલું છું. આલો દૂધ લેતા દાદુ 20 રૂપિયા ને સાકરીને પીધું. હેડો મેલવા આવું ખેતરની બારી.
चलो बोलते।
બાબા,
हाँ
આ રાતના હું તમકને આયો બાબા બાબા કરતો અને અસુબના ગાયબ શાહી તમે હતા
हाँ, नहीं, मुझे कुछ याद नहीं है और मैं गायब होने की शक्ति मेरे पास नहीं है, वो कोई और हो सकता है।
તો ઈ શું હતું ઈ ના ખબર પડે.
ओ, मैं अब जाता हूँ। और अब मैं क्या बोलता हूँ, तुम्हें जिंदगी बचानी हो तो यहाँ से निकल जाओ, यहाँ बहुत खतरा है। तुम ताकतवर हो लेकिन भूत का सामना नहीं कर सकते। और मैं क्या कहता हूँ, पैसा तो कल भी कमा लोगे।
अपना ख्याल रखना।
ખ્યાલ તો હું રાશીશ બાબા, ખતરો છે હું જાણું છું, પણ મજબૂરી તમને ક્યાં ખબર છે મારી?
મજબૂરી ખણખણિયા લીધા ઈ રહ્યા વળી, બીજી શું મજબૂરી? કાંઈ તમને અમે બાંધીને તો રાશા નથી. અને તમે તાર તમારે રાવું હોય તોય જો, તમે તાર છૂટી છે, મેં નતું કીધું, જઈ શકો છો.
એવું મેં નથી કીધું. ટીપન પોકાર દઉં હું છું. હા, તું તોય તો વિચારો.
અહીં તો મેં તમને છૂટા જ કર્યા છે. તમે જાવું હોય તો જેટણા જાવું હોય એટલા હેડતું પરા બરોબર છેતર મેલીને તમે તાર જઈ કહો છો.
ના
જેમ કે હું કોઈ બાંધીને રાખતો છું નહીં, ખતરો તો છે જ, એટલે હું તમને બાંધીને ન રાખું, ખતરો તો છે જ.
સેન ભલે રહ્યો, પણ ટીપન પોકાર દો.
બાબાને હું મેલતો આવું.
બાબાને મેલતા હો ને ટીપન લેતા હો ને બધીએ બેસીને વાત કરા.
એડો સરળા સુધી ભેગા એડ્યા હતા અહીંયાથી તમે તમારી ગુફાએ જાતો ને હું ગામમાં.